ગુજરાતમાં નવી શરૂઆત શરૂઆત પરિવર્તન ની લહેર ગુજરાતમાંથી કરીને આપણે સંસદ માં મોકલ્યા તમે જે સામે બેઠા તમારા બધાનો આશીર્વાદ ગેનીબેનને સંસદમાં પહોંચાડ્યા બે હજાર સત્યાવીસ આ ગુજરાતની ભૂમિમાં દેશ સંસદની અંદર સલ્માનીય રાહુલ ગાંધી દેશના વડાપ્રધાન નયમ કે કે સત્ય આ විශ් મે તમારી સરકાર ગુજરાત મે નહીં રહેગી એ ચેલેન્જ ઉપાડવા માટે આપણે બધા મળ્યા છે રાહુલ ગાંધી રાહુલ ગાંધી કોંગ્રેસ પાર્ટી ત્યારે તમને વિનંતી કરું છું આપણી શરૂઆત અભી તો અંગડાઈ હૈ આગે બહુ બડી લડાઈ હૈ જંગના મેદાન ની શરૂઆત પાટણના પ્રગતિ મેદાનમાંથી આપણે કરી રહ્યા છે સોળમી તારીખ ભારતની ભૂમિમાં ગૌ માતા ને રાષ્ટ્ર માતા જાહેર કરવાની વાત થાય છે એક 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 માલધારી તરીકે તરીકે ગોપાલક જે સામે બેઠેલી જનતા એમાં મારો ઠાકોર ક્ષત્રિય સમાજ હોય મારો પાટીદાર સમાજ હોય મારો લઘુમતી સમાજ હોય મારા સંતો હોય મારા યુવાન દોસ્તો હોય બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કૌ માતાને માતા જાહેર કરવી જોઈએ કે નહીં એ પૂછવા માટે તમને આવ્યો છે સોળમી તારીખે ગુજરાત વિદ્યાપીઠની સામે દેશના શંકરાચાર્ય સોળ તારીખે આહવાન આપવાના છે બત્રીસ હજાર કિલોમીટર ફરીને જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે આપણે પણ આ ગૌ માતા માટે સાથ અને સહકાર આપીએ એની વિનંતી કરું છું બેનની જીત એ અઢારે આલમની છત્રીસે કોમોની જીત હતી અને આપણી એકતા અને અખંડિતતા આપણે કાયમ બનાવી રાખીએ એની બધાને વિનંતી કરું છું ખૂબ મોટી સંખ્યામાં એમ હતું કે અમે વિચાર્યું હતું કે આ મંડપ માં બસ્તી કેટલી થશે પણ તમે રેકોર્ડ તોડી નાખ્યો તમને બધાને વંદન કરું છું તમે બધાએ બતાવી દીધું છે કે ગુજરાતની ધરતી ગુજરાતની ધરતીમાંથી બેને જે દિવસે લોકસભાનું ફોર્મ ભરવા ગયા તાર સ્ટેજ ઉપર પ્રતિજ્ઞા લીધી હતી કે હું સંસદમાં જઈશ તારા ગાય જાહેર કરવા માટેની વાત સંસદમાં મૂકીશ રા પહેલી વાર વિધાનસભામાંથી લોકસભામાં જાય ઉભી થાય અને ગૌ માતાની વાત કરે ધનશેની એની જનતાને ધન છે એના લોહીને આ બેનનો આભાર ભારતની જનતા ગુજરાતની જનતા ગુજરાતનો ગોપાલક સમાજ ગુજરાતનો માલધારી સમાજ ગુજરાતના સનાતન ધર્મના પ્રેમીઓ કોઈ દિવસ ભૂલી શકશે નહીં બેનને શાબાશી આપીએ છીએ